Good morning.
Morning, teacher.
Hariom.
Hariom, teacher.
જો, અત્યારે આપણે એકમ ચાલે છે ગુજરાતીની અંદર, એમાં આપણે કયા કયા મૂળાક્ષર શીખવાના છે અને શીખ્યા?
લટચખ.
લટચખ. તો લ કોનો?
લીલાબેનનો.
તો જો, આ એકમના અનુસંધાને લટચખ ઉપરથી શબ્દો લખવા માટે આપ્યા હતા. હવે દીકરીઓને એક બીજું સરસ મજાનું લેસન. જો, લટચખ ઉપરથી શબ્દો લખવા. જો, આ સરસ મજાના લેસનની પ્રવૃત્તિ દ્વારા પાઠ્યપુસ્તકની સી 10.3 વિવિધ અક્ષરોથી બનેલા શબ્દો વાંચે છે, તમામ મૂળાક્ષરોને ઓળખે છે અને અનુરૂપ ધ્વનિ સાથે જોડે છે. એટલે સી 10.3 એની 10.3.2 અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે. જુઓ, તમામ મૂળાક્ષરો જે તમે વાંચવા આપો એ આ ચારે દીકરીઓ વાંચી શકે છે. તો ધોરણ 1ની તમામ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરી એમ કહેવાય. તેને જુઓ, આપણે હજુ ફટાફટ એને જુઓ, વાંચવા માટે કોઈ પણ ફકરો આપણે આપીએ, ગુજરાતીની ચોપડી લઈએ, હવે એમાંથી એને વાંચવાનું આપણે કહીશું. ચલો, આ વાંચો તો બેટા.
ટીકુ વાંદરો તોફાની, રોજ કરતો મનમાની. ઊંઘો ઊંધો લટકી હિંચકા ખાય, હૂપ હૂપ હુપા હૂપ બસ કરતો જાય.
ઊંધો.
તોડે ડાળખા તે તોડે પાન, સૌને એનાથી ફરિયાદ.
જો, આ ચારે દીકરીઓને કોઈ પણ તમે ચોપડી કે વાર્તા કે કોઈ પણ વંચાવો, જાતે પ્રશ્ન પણ લખી શકે છે, જવાબ પણ લખી શકે છે અને આ રીતે શબ્દો પણ લખી શકે છે. તો ચારે માટે ક્લેપ કરી દો, બધા ક્લેપ કરો. Very good.